શ્રાવણ આખા માસ દરમિયાન ચાર સોમવાર એક પ્રદોષ તેમજ એક શિવરાત્રી આ બધા યોગ એક સાથે શ્રાવણ મહિનામાં ભેગા થાય છે શિવનો શ્રાવણ માસ ઘણા તહેવારો લઈને આવે છે જેમાં શરૂઆત ગૌરી વ્રત થી લઈને જીવંતિકા વ્રત દશામા વ્રત નાગપંચમી રક્ષાબંધન શ્રાવણીઓ સોમવાર રાંધણ છઠ અને પછી શિત્રા સાતમ કૃષ્ણ આઠમ વગેરે તહેવારો આવે છે શિવની ઉપાસના માટે આ સર્વશ્રેષ્ઠ મહિનો છે જેમાં રાંધણ છઠના દિવસે લોકો નવા નવા વ્યંજનો બનાવે છે અને બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે શીતળા માતાની પૂજા કરી ઠંડા ભોજન આરોગવામાં આવે છે તેના બીજા દિવસે એટલે કે શ્રાવણવદ આઠમને કાનુડાનો જન્મ દિવસ એટલે કે જન્માષ્ટમીની ઉજવણી કરાય છે રાંધણચટના દિવસે ગૃહિણીઓ વહેલી સવારથી રસોડામાં વ્યસ્ત બની જશે અને નવી નવી વાનગીઓ બનાવે છે જેમાં થેપલા બાજરાના વડા પૂરી લાડવા ગાંઠિયા ચેવડો મેથીના ઢેબરા મીઠી પૂરી મીઠા થેપલા તીખી પૂરી પાતરા ભરેલા ભીંડા તળેલા મરચાં કંકોડાનું શાક તીખી સેવ ખીર અને મિષ્ટાન વગેરે બનાવે છે આધુનિક સમયમાં પાણીપુરી ભેળપૂરી વેજ સેન્ડવિચ ફ્રૂટ સલાડ વગેરે વાનગીઓ બને છે આ બધી વાનગીઓ બનાવ્યા પછી રાંધણછટની રાત્રે ઘરના ચૂલાની સાફ સફાઈ કરાય છે સફાઈ કર્યા પછી ચૂલાને ઠારવામાં આવે છે રાંધણ ગેસ કે ચૂલાની પૂજા કરે છે ચૂલો ઠંડો કર્યા પછી તેનો ઉપયોગ કરવો નહીં એવી માન્યતા છે લોકવાયકા મુજબ શીતળા માતાજી ઘરે ઘરે ફરે છે અને ચૂલામાં આળોટે છે તેથી શીતળા સાતમના દિવસે ઘરના બધા લોકો ઠંડી રસોઈ આરોગે છે શા માટે લાગે છે ટાઢી એટલે કે ઠંડી રસોઈનો ભોગ ભારતીય સંસ્કૃતિમાં જેટલા પણ પર્વ ઉત્સવ ઉજવાય છે તેનો સંબંધ ઋતુ સ્વાસ્થ્ય સદભાવ અને ભાઈચારાથી છે મોસમ બદલાય છે અને ગરમી પણ ધીમે પગલે આવી જાય છે રાંધણછટ કે ટાઢી રસોઈ મુખ્ય રીતે આ અવધારણાથી સંકળાયેલો પર્વ છે આ દિવસે ઠંડા પકવાન ખવાય છે રાજસ્થાનમાં બાજરાની રોટલી છાશ દહીંનું સેવન શરૂ થઈ જાય છે શીતળા માતાના પૂજન પછી તે જળથી આંખ ધોવાય છે આ આપણી સંસ્કૃતિમાં નેત્ર સુરક્ષા અને ખાસ કરીને ગરમીથી આંખનો ખ્યાલ રાખવાના સંકેત આપે છે બહુ જ જૂનું છે પ્રચલન રાંધણછટના દિવસે નવા મટકા દહીં જમાડવાનો કુલહડ હાથવાળા પંખા લાવવાનું અને દાન કરવાની પણ પરંપરા છે જે જણાવે છે કે આપણા પૂર્વજ ઋતુ પરિવર્તનને સ્વાસ્થ્યની સાથે જ પરોપકાર સાથે જોડીને રાખે છે આ પરંપરા ત્યારથી છે જ્યારે કુલર ફ્રીઝ અને એસી જેવા ઉપકરણોની શોધ થઈ નહોતી જય શ્રી કૃષ્ણ મિત્રો